નમસ્કાર મિત્રો, આજે આપણે ભારતના અગત્યના એરપોર્ટ વિશે ચર્ચા કરીશું. તો શરૂઆત કરીએ. નેતાજી સુભાષચંદ્ર બોઝ ઇન્ટરનેશનલ એરપોર્ટ કઈ જગ્યાએ આવેલ છે? જેનો જવાબ આવશે કોલકાતા ખાતે. કોલકાતા કયા રાજ્યમાં આવેલું છે? તો જવાબ આવશે પશ્ચિમ બંગાળ. નેક્સ્ટ, ભારત રત્ન બાબા સાહેબ આંબેડકર ઇન્ટરનેશનલ એરપોર્ટ ક્યાં આવેલ છે? જવાબ આવશે નાગપુર ખાતે. નાગપુર ક્યાં આવેલું છે? મહારાષ્ટ્રમાં. નેક્સ્ટ, છત્રપતિ શિવાજી મહારાજ ઇન્ટરનેશનલ એરપોર્ટ કઈ જગ્યાએ આવેલ છે? જવાબ આવશે મુંબઈ. મુંબઈ આવેલું છે મહારાષ્ટ્ર ખાતે. નેક્સ્ટ, ગુરુ રામદાસજી ઇન્ટરનેશનલ એરપોર્ટ કઈ જગ્યાએ આવેલ છે? જેનો જવાબ આવશે અમૃતસર. અમૃતસર કઈ જગ્યાએ આવેલ છે? જવાબ આવશે પંજાબ ખાતે. જો મિત્રો ચેનલ પર નવા હો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આવનારી દરેક માહિતી તમને મળતી રહે. નેક્સ્ટ, ઇન્દિરા ગાંધી ઇન્ટરનેશનલ એરપોર્ટ કઈ જગ્યાએ આવેલ છે? જવાબ આવશે દિલ્હી ખાતે. લોકપ્રિય ગોપીનાથ બોરદોલોઈ ઇન્ટરનેશનલ એરપોર્ટ કઈ જગ્યાએ આવેલું છે? તો જવાબ આવશે ગુવાહાટી ખાતે. ગુવાહાટી કયા રાજ્યમાં આવેલું છે? જવાબ દરેક મિત્રો પ્લીઝ કોમેન્ટ બોક્સમાં જવાબ આપજો. બિરસા મુંડા એરપોર્ટ ક્યાં આવેલું છે? તો જવાબ આવશે રાંચી ખાતે. રાંચી ક્યાં આવેલું છે? જવાબ આવશે ઝારખંડ. નેક્સ્ટ, સરદાર વલ્લભભાઈ પટેલ ઇન્ટરનેશનલ એરપોર્ટ કઈ જગ્યાએ આવેલું છે? તો જવાબ આવશે આપણા અમદાવાદમાં. અમદાવાદ ગુજરાતમાં આવેલું છે, તો દરેકને ખબર જ છે ને. વીર સાવરકર ઇન્ટરનેશનલ એરપોર્ટ ક્યાં આવેલું છે? જવાબ આવશે પોર્ટ બ્લેર, આંદામાન નિકોબાર ટાપુઓમાં, એટલે કે યુનિયન ટેરિટરી છે, કેન્દ્ર શાસિત પ્રદેશ, પોર્ટ બ્લેર ખાતે આવેલું છે. જીએમઆર હૈદરાબાદ ઇન્ટરનેશનલ એરપોર્ટ ક્યાં આવેલું છે? જવાબ આવશે હૈદરાબાદ ખાતે. શું નામ છે? જીએમઆર. જીએમઆર તથા રાજીવ ગાંધી પૂછાય, રાજીવ ગાંધી ઇન્ટરનેશનલ એરપોર્ટ, તો પણ જવાબ હૈદરાબાદ આવશે. ચેન્નઈ ઇન્ટરનેશનલ એરપોર્ટ, ચેન્નઈ. આપણે બીજા ભારતના અગત્યના ઇન્ટરનેશનલ એરપોર્ટ વિશે ચર્ચા કરીએ તો ચેન્નઈ ઇન્ટરનેશનલ એરપોર્ટ ક્યાં આવેલું છે? ચેન્નઈ. ચેન્નઈ કયા રાજ્યમાં આવેલું છે? જવાબ આવશે તમિલનાડુ. તિરુવનંતપુરમ international airport, Kerala. Next, Goa international airport civil enclave, એટલે કે ગોવા ઇન્ટરનેશનલ એરપોર્ટ ક્યાં આવેલું છે? તો જવાબ આવશે ગોવા ખાતે. ગોવાની રાજધાની કઈ છે? પણજી.
શ્રીનગર ઇન્ટરનેશનલ એરપોર્ટ ક્યાં આવેલું છે? જવાબ આવશે જમ્મુ કાશ્મીરમાં. જયપુર ઇન્ટરનેશનલ એરપોર્ટ જયપુર, જયપુર ક્યાં આવેલું છે? જવાબ આવશે રાજસ્થાન. ક્યાં આવેલું છે? રાજસ્થાન ખાતે. કોઝિકોડ એરપોર્ટ કાલિકટ ખાતે. કાલિકટ ક્યાં આવેલું છે? જવાબ આવશે કેરળ ખાતે. બેંગ્લોર ઇન્ટરનેશનલ એરપોર્ટ બેંગલુરુ, બેંગ્લોર ક્યાં આવેલું છે? જવાબ આવશે કર્ણાટક. કોચીન ઇન્ટરનેશનલ એરપોર્ટ પ્રાઇવેટ એરપોર્ટ છે, ક્યાં આવેલું છે? જવાબ આવશે કોચીન. કોચીન ક્યાં આવેલું છે? દરેક મિત્ર કોમેન્ટ બોક્સમાં જવાબ આપજો. Thank you everyone.